છું સાથે ડભોઈ તાલુકામાં સ્વાતંત્ર્ય પર્વના તાલુકા કક્ષાનો કાર્યક્રમ પણસોલી પ્રાથમિક શાળા ખાતે યોજાયો હતો જ્યાં ડભોઈના ધારાસભ્ય શૈલેશ મહેતા સોટ્ટા દ્વારા નગરપાલિકા ખાતે ધ્વજવંદન કરાયું ડભોઈ તાલુકા પંથકમાં પણ ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી જે પૈકી ડભોઈ નગરની જુદી જુદી શાળાઓ કોલેજીસ અને સરકારી કચેરીઓ ખાતે ધ્વજવંદન કરાયું હતું ધ્વજવંદન બાદ સાંસ્કૃતિક કાર્યક્રમ વૃક્ષારોપણ અને સન્માન સમારંભ પણ યોજાયા હતા તાલુકા કક્ષાના સ્વતંત્રતા દિનની ઉજવણી એ પ્રાંત કચેરી અને વહીવટી વિભાગ દ્વારા પણસોલી સ્થિત પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવી હતી જેમાં મામલતદાર ડીવી ગામી દ્વારા ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિનની ઉજવણી ડભોઈ તાલુકા કક્ષાનો કાર્યક્રમ ફણસોલી ગામ ખાતે યોજાયો એ કાર્યક્રમ અંતર્ગત ખૂબ મોટી સંખ્યામાં નાના બાળકો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ખૂબ સારી સંખ્યામાં બાળકોને શિક્ષણ પ્રત્યે સજાગ રહે આરોગ્ય પ્રત્યે સજાગ રહે તેમજ ગ્રામજનોને પોતાની ફરજો અને જવાબદારીઓનું વહન કરે એની અપીલ પણ કરવામાં આવી આ સાથે સાથે ડભોઈ તાલુકાના તમામ તમામ ગ્રામજનોને તો ડભોઈ નગરપાલિકા ખાતે ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ડભોઈ પાલિકા પ્રમુખ બિરેન શાહ પીઆઈ એસ જે વાઘેલા ચીફ ઓફિસર જયકિશન તળવી સહિત ડભોઈ નગરપાલિકાના કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સાંસ્કૃતિક કાર્યક્રમની સાથે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં જોડાયા હતા ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસ ઉજવી રહ્યો છે એના જ ભાગરૂપ ડભોઈ ધરભાવતી નગરી ખાતે નગરપાલિકાના પટાગરમાં ધ્વજવંદન કરીને નગરના તમામ સમાજના તમામ પક્ષના અને તમામ વર્ગના લોકોએ આ ધ્વજવંદન કાર્યક્રમમાં ભાગ લીધો હતો ગઈકાલે ચૌદ ઓગસ્ટ વિભાજન વિભીક્ષકા દિવસ તરીકે પણ નગરમાં ઉજવવામાં આવ્યો તિરંગા યાત્રા અહીંયા કાઢવામાં આવી જેમાં તમામ સમાજના લોકોએ ભાગ લીધો હતો તમામ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો તમામ આગેવાનોએ ભાગ લીધો હતો અને નગરમાં પહેલીવાર આટલી મોટી નીકળી હતી હું આપના મારફત તમામને આજના સ્વતંત્રતા દિવસની શુભેચ્છા આપું છું અભિનંદન આપું છું દર્ભાવતી નગરી એક સંસ્કારી નગરી છે વેપાર ઉદ્યોગ ધમધમતી નગરી ફરીવાર સંસ્કારી નગરીની ઓળખ ઊભી થાય અને ફરીવાર અહીંયાના વેપાર ઉદ્યોગ ધમધમતા થાય અને આ નગરનો વિકાસ તમામ સાથે મળીને કરે એવી તમામ પાસે અપેક્ષાઓ પણ રાખી છે અને સાથે મળીને તમામ આ બાબતમાં આગળ વધશે સાથે જ આઠ્યો સ્વતંત્રતા દિવસ ઓગણીસો થી આ નગરપાલિકાની સ્થાપના થઈ હતી ત્યારથી આ બિલ્ડિંગ હવે જર્જરિત છે ત્યારે નવું નગરપાલિકા બિલ્ડિંગ બનવા જઈ રહ્યું છે આ છેલ્લો પ્રજા સ્વાતંત્ર દિવસ અહીંયા ઉજવવામાં આવ્યો છે આગામી પ્રજાસત્તાક દિવસ નવા નગરપાલિકાના બિલ્ડિંગમાં છવ્વીસ જાન્યુઆરી ઉજવવામાં આવશે એટલા માટે ડબોય નગરપાલિકાના પ્રમુખ અને એમની ટીમની વિનંતીને માન આપીને અહીંયા આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો તાલુકા પ્રમુખ રાજણ તળવી વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત એસસીપીએફ કોમર્સ કોલેજ ખાતે શશિકાંતભાઈ પટેલ દ્વારા ધ્વજવંદન કરાયું હતું ઉદય પંડ્યા નેશન પ્લસ ન્યુઝ ડભોઈ સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઈકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર